આ ભાવ હિન્દી મીડિયમમાં તું ભણવા ગયો હતો ને?
હા, ગયો તો ને, બધા બહુ મોટી મોટી નાના છોકરાઓ હતા અહીંયા કરી.
એવું મને થોડી સમજણ પાડ ને.
તો
તું તો ભણી ઘણી મોટો થઈ ગયા યાર, કામ ધંધો તો મને બતાય કઈ.
આપણે ખેતરનું કામ કરી
પૂરો કરીશ.
150 રૂપિયા લઈશ.
ખાવા પીવાનું બધું અંદર આવશે?
ના, ખાવા પીવાનું ના આમે.
હા હા, કરીશ કરીશ, ચલો હેડો.
પણ પત્તો લગીને કઈ ખાવા નહીં.
હા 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 હા, ચાલો.
ચાલ ખેતરમાં હેડ.
ભાવ ઉભો રે, કામ શું કરવાનું છે તને?
તો ખેતર આપણી કાઢવાની હે.
એ કેવી આવે
તું હેને તો ખેતર બતાવો.
ભાવ? તું વિદેશ ગયો તો ખાવા બાવાનું કેવું આવે?
એ ખાવાની વાત જ ના કરી તું. નાસ્તો ડાયરેક્ટ અમેરિકા વાળા લઈને આવા, ડોલર એમ જાતે આવા હાલવા.
ખાવાનું પીવાનું પાણી?
પીવાનું પાણી જર્મની આવા અને ખાવાનું જો ને કેનેડા વાળા હાલવા આવા. એટલી હાઈ ફાઈ નિહાર હતી, એમાં ભણતો તો હું ખબર. આ આવી ગયું આપણું ખેતર જો.
ભાવ હવે વાયડ આવી ગઈ, જવાનું કઈ રહી?
આ નીચે રસ્તો રહો, નીકળ અંદર નીકળ નીકળ બે.
અરે ભાવ શાંતિ છે માન ના યાર તું.
હા હા, હિન્દી બોલતા થઈ ગયા. વાહ ભાઈ વાહ. જોઈ જોઈ પગ મેં જો એક છોડો ભાગન 150 રૂપિયા કાપી લે.
ખેતરમાં તો બધે હે યાર છોડવા. પેલા ઓવરબ્રિજ બનાવે તો ફરી હું આવું હેડો.
હા, મોટી સરકાર ચલો. હા, એટલે સીધી સીધી આય.
તો ભાવ 500 રૂપિયા કાઢ ના ચાલતા હે મેરા રે. એ તો ભાવ अब सीधे ले जाएगा.
એટલે જોઈ લીધું ને? હા, હું આપણી કાઢવાની આપણે, બરોબર.
अरे भाव रोपड़ी को तो आने है, मशीन किधर है मशीन?
અભી એ ક્યાં તું રૂક 2 મિનિટ, હું આવ્યો.
अरे भाव जल्दी आना.
એ મજૂર નતું મને એક મજૂર મને તો કે ફટાફટ રોપડી કાઢ લઉં ખેતરમાં.
ત્યાં ભાવ મશીન લેવા ગયો તો ને લોબા દંડા જેવું છે, હું લેને આવે લે કઈ ખોપા વાળું કશી ખબર નહીં પડવાનું.
લે, એ આ ગઈ આપણી મશીન.
એ ભાવ ક્યાં લેકે આયા તું મશીન?
મશીન
લોબા દંડા जैसा है ना यार.
એ મશીને
भाव ऐसा नहीं आता है मशीन, रुक रुक. अरे उसको पेट्रोल किधर डाले?
ચૂપ રે. પથ્થર લે, પથ્થર. આપણું મશીન થઈ ગયું રેડી. લે, ફોન લે.
अरे भाई मेरे को पकड़ा था थोड़ी यार.
अरे भाव ज्यादा है, उसमें तो ज्यादा वजन है रे।
ના નહીં હોય તને એમ કઈ. આમ આમ આમ. હવે ચાલુ કરીએ, બરોબર?
हाँ, પેટ્રોલ કઈ નાખવાનું?
એ પેટ્રોલ ના આવે ગોડા બડર. અને હાથથી બે માણસ થી હાથથી હારો, એક આગળ હે ને એક પાછળ હોય, બે જણ.
कैसे चली है?
આ મશીન એ રીતે કામ કરે. હા, એની ચાવી જો, આ ચાવી.
ઊંધી ચાવી લાગી ગઈ યાર.
અરે ચાવી ઉધી નહીં, ખાલી છતી ફેરવાની આમ. આ થઈ ગઈ ચાવી આપણી છતી, બરોબર? મેં દેવાની છે. હેડ. તમે પાડી ગયા. મશીન મોંઘા ભાવનું છે. હવે તમે ફાવશે આગળ ખેંચતો ગયેલો હું ખેંચું પાછળથી મેલજે, બરોબર?
મેં તો કોઈ. हाँ,
પકડજે. જય ગોરે, હું કહું ને એટલે ચાલુ કરજે, બરોબર? પકડ્યું?
चलो भाव खींचो, भाव खींचो,
હારો ખેંચું કેમ નહીં?
भाव खींचो। अरे भाव क्या हुआ?
હવે તો બેહાન કરી તને.
कैसे बैठे?
આમ કઈ પકડવાનું પાછા આવી તો આમ આગળ ખેંચ, ખેંચ આગળ, ખેંચ ખેંચ.
भाव क्यों नहीं आते?
ખાઈ ખાઈ જાડો ભમ થઈ ગયો, ખેંચ.
अरे भाव चलता क्यों नहीं है रे?
એ મે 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 આય આય, તું એમ કામ નહીં કરો બોલે. આ વસ્તુ ખવડે છે ગુજરાતી માવો ઘોડા જેવી તાકાત આવે.
ये क्या है भाव?
હવે ખાઈ ને તું 2 મિનિટમાં ખેતર નવરું, 2 મિનિટ ઉપર ખાધું બધા?
अरे भाव उससे कुछ होगा तो नहीं ना भाई?
ના ના, ઘોડા જેવી તાકાત શરીર માટે સારામાં સારી વસ્તુ છે.
એવું છે?
હા, લો ખાઈ સુગંધી શું સુગંધી આવે એટલે શાંતિ રાખ.
हो गया भाव?
હવ જા.
भाव कौन
હવ
भाव चलता है ना बराबर?
હવ હવ.
ભાવ હજુ કશું રહ્યું બીજું?